લાંબા સમયથી બંધ પડેલા અને ભ્રષ્ટાચારના પ્રતિક સમાન આ બ્રિજને ડિમોલિશન કરવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું છે હાટકેશ્વર બ્રિજને તોડી પાડવા માટે આશરે ત્રણ પોઈન્ટ નેવું કરોડનો ખર્ચ થશે આ કામગીરી મુંબઈની શ્રી ગણેશ કન્સ્ટ્રક્શન કંપનીને સોંપવામાં આવ્યું છે જે સૌથી ઓછી બોલી લગાવનાર કંપની હતી ચોમાસા બાદ બ્રિજ તોડી પાડવાની કામગીરી શરૂ કરવામાં આવશે અને તે લગભગ છ મહિનામાં પૂર્ણ થવાની અપેક્ષા છે મોટી સમસ્યા હતી ક્યારે એ તોડાય અને ત્યાંના રહીશોને તેમાંથી મુક્તિ મળે ભૂતકાળની અંદર ટેન્ડર બહાર પાડવામાં આવ્યા ત્યારે એજન્સી ક્વોલિફાઈ થઈ નથી શોર્ટ ટેન્ડર પાડવામાં ફરીથી આવ્યા પરિણામે આ પ્રશ્નોનો ઝડપથી નિકાલ થાય હાટકસ પર એ જર્જરીત બ્રિજ પરિણામે પાંચ એજન્સીએ એના ટેન્ડર સબમિટ કર્યા હતા તેમાંથી ત્રણ એજન્સી ક્વોલિફાઈ થઈ અને ફાઇનલી એલવન આવેલી એ જે એજન્સી છે કે ગણેશ કન્સ્ટ્રક્શન કંપનીને આજે ત્રણ કરોડ નેવું લાખના ખર્ચે એને બેડ ભર્યું અને એલવન આવવાને કારણે આ જે બ્રિજ છે જે તોડવાની જે સમસ્યા હતી ત્યાંની ટ્રાફિકની સમસ્યા હતી એની અંદરથી ત્યાંના લોકોને મુક્તિ મળશે આમ પૂર્વ અમદાવાદની એક મોટા ભાગની જે સમસ્યા ગણી શકાય હાટકેશ્વર બ્રિજ ઘણા સમયથી જર્જરિત અવસ્થામાં હતો અને એને તોડવા માટેના ટેન્ડરો અવારનવાર કરવામાં આવતા હતા અને આ વખતે કોર્પોરેશન દ્વારા આના એલવન બિડરને આનું કામ આપવામાં આવશે અને આ કામગીરી એને છ મહિનાની અંદર એને કમ્પ્લીટ કરવામાં આવશે પરિણામે આ પૂર્વની એક મોટે મોટા મોટી એક સમસ્યા દૂર થશે પૂર્વ પટ્ટાની અંદર હાટકેશ્વરની બ્રિજની જગ્યાએ નવો બ્રિજ બનાવવાની અત્યારે કોઈ ચર્ચા વિચારણા થઈ નથી હાલ તો આજના તબક્કે જે નગરજનોને પૂર્વ વિસ્તારમાં હાટકેશ્વર જે તકલીફ પડી રહી છે તો પહેલી પ્રાયોરિટી અમારી એની નું છે અને એમાંથી જે સ્ટેલ અને આપણે વાત કહીએ ફેબ્રિકેટર આઈટમ નીકળશે એ આજે નવ કરોડ વીસ લાખનો અંદાજ બનાવવામાં આવ્યો તો એનો જે ત્રણ લાખ ને ત્રણ કરોડ નેવું લાખમાં એલવન બી ગણેશ કન્સ્ટ્રક્શન ને આ લાગેલું છે હાલમાં નવા બ્રિજ બનાવવાની કોઈ જ વિચારણા નથી પરંતુ આની જે પણ રકમ હશે એ ટેકનિકલી અને આપણે વાત કરી કે કાયદાકીય રીતે હાટકેશ્વર બ્રિજ બનાવનાર કોન્ટ્રાક્ટર પાસેથી વસૂલ કરવામાં આવશે મહાનગરપાલિકાને પોતાનો વાત કરીએ કે હોટમિક્સ પ્લાન્ટ આવેલો છે પરિણામે વરસાદની પરિસ્થિતિ બાદ યુદ્ધના ધોરણે મોટા ભાગના જે આપણે વાત કરીએ હોલ્સ હોય અને જ્યાં પેચવર્કની જરૂરિયાત હોય એ કામગીરી હાલ ચાલી રહી છે ગઈકાલ રાત્રે ગઈકાલ બપોરથી અગિયારસો ટન જેટલો માલ આ મહાનગરના સાત ઝોનની અંદર એ પેચવર્કમાં ખાડા ખાડાપુરવામાં વાપરવામાં આવે છે અને મહાનગર ફરીથી ધબકતું થઈ રહ્યું છે આવનાર ટૂંક જ સમયની અંદર જે પણ નાના મોટા ખાડા છે અમારા તમામ અધિકારીઓ ડીવાયએમસી કમિશનર શ્રી કમિશનરશ્રી કોર્પોરેટરો ચેરમેનો મેયરશ્રી તમામ લોકો આના પર બારીકાઈથી નજર રાખી રહ્યા છે અને ફરીથી આવનાર સમયગાળા દરમિયાન આ તમામ જે ખાડાઓ છે અને ટ્રાફિક નોર્મલ થઈ જાય તે માટેના પ્રયત્ન હાલમાં ચાલી રહ્યા છે રૂપિયા બેતાલીસ કરોડના ખર્ચે વર્ષ બે હજાર સત્તરમાં બનેલો આ બ્રિજ માત્ર પાંચ વર્ષમાં જ જર્જરિત થઈ ગયો હતો અને વર્ષ બે હજાર બાવીસથી તેને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો હતો આ બ્રિજના નિર્માણમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવ્યું છે જેને કારણે મૂળ કોન્ટ્રાક્ટર અજય ઇન્ફ્રાકોન અને પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ એસ એસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે એએમસી દ્વારા બ્રિજ તોડી પાડવાનો અને ફરીથી બનાવવાનો ખર્ચ મૂળ કોન્ટ્રાક્ટર પાસેથી વસૂલવાની પણ યોજના છે આ ઉપરાંત સતત વરસાદ બાદ અમદાવાદના સાતે ઝોનના વિવિધ વિસ્તારમાં ખાડા પૂરવા અને વર્કના કામ ખૂબ ઝડપથી ચાલી રહ્યા હોવાનું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું